રમેશભાઈ કાંઈ કીધું નથી જોતી ને.
નહીં કરું.
માયા ખેતી કાંઈ રાંધો મયડી રેખો આપણો.
અમરેલીના વડિયા ગામે દલિત સમાજના લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. દલિત સમાજના આધેડને જ્ઞાતિ વિષયક શબ્દો કહી અપમાનિત કર્યાના આરોપ સાથે ફરિયાદ દાખલ કરવા માટે કહેવામાં આવ્યું હતું. વાત કંઈક તેવી છે કે થોડા દિવસ પહેલા 28 નવેમ્બર 2024માં એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં દલિત સમાજના આધેડને માર મારવામાં આવે છે. ઓડિયોમાં સંભળાઈ રહ્યું છે કે તેણે વાછરડા સાથે કંઈ ખોટું કામ કર્યું છે, તેને ગાળો દેવામાં આવે છે, માર મારવામાં આવે છે. વીડિયો સમગ્ર પંથકમાં ખૂબ જ વાયરલ થયો હતો. દલિત સમાજે અસામાજિક તત્વો સામે ન્યાયની માગ સાથે સમગ્ર વીડિયો બાબતે સ્પષ્ટતા કરી હતી.
હું બેઠો તો બેઠો બેઠો આમથી કામેથી આવીને બેઠો, બિસ્કીટ ખાતો તો ત્યાં એક વાછડી આવી, એને એક બે બિસ્કીટ નાખ્યા. એક બાજુમાં સૂતી હતી, એને બે બિસ્કીટ નાખ્યા. તો એક જઈલો ભરવાડ કરીને આવ્યો, એને પરબારું પૂછ્યું કે કેવો છો? એટલે મેં કીધું દલિત. કે આ ઢેઢાને મારો. એટલે એ મારવા માંડ્યો. એની પછીનો એને બીજા એક ભરવાડને ફોન કર્યો, એ મારવા માંડ્યો. પછી રાજ સ્ટુડિયાવાળા ભાઈ આવ્યા, એ હોતે મારવા લાગ્યા અને પછી મારો વીડિયો ઉતારીને વાયરસ કર્યો.
28 તારીખે રાત્રે વડિયાની અંદર જે બનાવ બન્યો હતો એનો એક વીડિયો વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં, જેમના ફરિયાદી આ દિનેશભાઈ છે. બનાવ વિડીયોની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે ત્યાં જે કોઈ વાછડી મરેલી પડી હતી, આ ભાઈએ તેમને કંઈ બિસ્કિટ ખવડાવીને મારી નાખી કે એમની સાથે કંઈ કૃત્ય કર્યું છે. એમાં જે કોઈ બે ત્રણ આરોપીઓ હતા જે તે સમાજના, એણે ભાઈની સાથે હાથ ચાલાકી કરી હતી અને માર્યા હતા અને ખોટા આક્ષેપો કરી અને વીડિયો વાયરલ કર્યો હતો. જે અનુસંધાને વડિયા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માટે દિનેશભાઈ ને એ લોકો આવ્યા હતા, પણ કોઈ કારણોસર ફરિયાદ દાખલ કરવામાં અડચણો થતી હતી. જેના અનુસંધાને કાલે મેં એસપી સાહેબ સાથે પણ વાત કરી હતી. અમે એસપી કચેરી ગયા હતા, પણ રવિવાર હોય અને સાહેબ બહાર હતા એટલે મળ્યા નહોતા. અને ત્યાર પછી સાહેબને પણ ફોન કર્યો તો સાહેબ કોઈ કારણોસર ફોન એના બિઝી આવતા હતા, વાત નથી થઈ. એટલે એક વીડિયો બનાવ્યો હતો અને સમાજને અહીંયા બોલાવ્યો હતો કે ભાઈ, અવારનવાર દલિત સમાજના લોકો ઉપર આવા અત્યાચારો થાય છે, જેના અનુસંધાને આપણે આ ફરિયાદ દાખલ કરવાની છે ને અહીંયા આવવાનું છે. એટલે બહોળી સંખ્યામાં દલિત સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને અત્યારે વડિયા પોલીસ સ્ટેશનની અંદર આ બાબતે અમે ફરિયાદ દાખલ કરાવી છે. પોલીસ એનું કામ કરી રહી છે.
દલિત સમાજના આગેવાનો પોલીસ મથક પહોંચતા સમગ્ર વિસ્તારમાં ભારે ગરમાવો આવ્યો હતો. હાલ પોલીસે જયલો ભરવાડ સહિત 3 શખ્સો સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, gujarat Tak, Amreli.